આજે ધોરણ દસનું બોર્ડનું પરીક્ષાનું આજે અંતિમ પેપર છે. આ વિદ્યાર્થીઓ આપ જોઈ શકો છો, સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પોતાનું આજે ધોરણ દસનું પેપર આપીને તેઓ પરત નીકળી રહ્યા છે. આજે ધોરણ દસનું હિન્દી અને સંસ્કૃત પેપર હતું. તેઓ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા પૂર્ણ કરીને તેઓ બહાર નીકળી રહ્યા છે. આપણે વિદ્યાર્થીઓ સાથે જ જાણવાનો પ્રયાસ કરીશું કે તેઓનું આજે કેવું પેપર રહ્યું છે અને જે આજે વિદ્યાર્થીઓ જે ઉત્સાહભેર જે આ પરીક્ષાઓ આપી પૂર્ણ કરી. આપણી સાથે અન્ય વિદ્યાર્થીઓ છે. બેન, શું કહેશો, આજે હાનું પેપર હતું, કેવું રહ્યું?
હિન્દીનું પેપર હતું આજે.
કેવું રહ્યું પેપર?
સારું.
અચ્છા, કઈ ડિફિકલ્ટ થયું હોય એવું કઈ લાગ્યું?
ના, બહુ જ ઇઝી હતું.
અચ્છા, તો હવે વેકેશન છે, શું કરશો વેકેશનમાં?
ફરવાનું.
ફરવાનું અને બીજું આગળ કઈ ક્લાસ ને એવું?
હા, કરવાનું ને ઇલેવન્થનું સ્ટાર્ટ કરવાનું.
અચ્છા અચ્છા, Thank you. જી, આ હતા વિદ્યાર્થીઓ. તેઓ કહી રહ્યા છે કે હિન્દીનું પેપર હતું, સારું એવું પેપર રહ્યું છે. શું કહેશો, કેવું ગયું પેપર તમારું?
बहुत अच्छा गया पेपर और बहुत इजी था।
हाँ, अच्छा, अभी टेन का एग्जाम खत्म हुआ, आगे का कैसा प्लानिंग है आपका?
हाँ, आगे का पता नहीं, पर इलेवन ट्वेल्थ कर लेंगे।
અચ્છા જી, આ હતા વિદ્યાર્થીઓ. તેઓ કહી રહ્યા છે કે સરળ પેપર હતું અને જે આ પેપરો છે તેઓ આજે છેલ્લું પેપર હતું અને જે બાળકોના એક ચહેરા પર પણ સ્મિત જોવા મળી રહી છે કે તેઓ આટલા વર્ષોથી મહેનત કરતા હતા, તેઓની મહેનત આજે તેઓની પૂર્ણ થઈ છે. જે વિદ્યાર્થીઓ આજે એક્ઝામ આપીને તેઓ પરત નીકળી રહ્યા છે. હવે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અને ભાવિ આજથી આ તેઓ નક્કી કરશે, કેમ કે અત્યારે સ્કૂલમાંથી તેઓ અનેક એ લઈ શકે છે, ડિસિઝન લઈ શકે છે કે વિદ્યાર્થીઓને આઈટીઆઈ કરવું, કોલેજ કરવું, ધોરણ બાર દસ અગિયારને એ કરીને જ્યારે વિદ્યાર્થીઓ આજે બહાર નીકળી રહ્યા છે, એક્ઝામ પૂર્ણ કરી સફળ બનાવી છે. શું કહેશો, કેવું પેપર રહ્યું તમારું?
બહુ જ ઇઝી હતું એન્ડ યા લેન્ધી બી નહોતું ને.
અચ્છા, હવે અચ્છા, આગળ શું કરવાનું એ છે?
સાયન્સ,
અચ્છા, અને વેકેશનમાં શું કેવી રીતના કરશો?
movies and all that.
અચ્છા જી, આ હતા વિદ્યાર્થીઓ. તેઓ કહી રહ્યા છે કે આજે તેઓનું પેપર છે શાંતિપૂર્ણ માહોલમાં પત્યું. આજે જ્યારે દસમાનું પેપર પત્યું ત્યારે કેટલા વિદ્યાર્થીઓ છે તેઓ પેલા મૂત્રમંડળથી પણ છૂટા પડશે અને ક્યાંક ને ક્યાંક તેઓના ભવિષ્યમાં આગળ વધવાની તક તેઓ શોધતા હશે. અને જ્યારે હવે આ જે ધોરણ દસનું બોર્ડની પરીક્ષાનું આજે છેલ્લું પેપર પૂર્ણ થતાં વિદ્યાર્થીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉત્સાહભેર બાળકોએ પોતાનું જે ભાવિ બનાવવા માટે જેઓ એક્ઝામ આપતા હતા, જ્યારે આજે શાંતિપૂર્ણ માહોલમાં એક્ઝામ પતી, હવે વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય માટે તેઓ આગળ જે કામ છે તે કરવાના હોય છે કે જે આઈટીઆઈમાં પ્રવેશ હોય કે અગિયાર બાર કરવું હોય, કોલેજ કરવા માટે પણ તેઓ તત્પર હોય છે અને પોતાનું ભવિષ્યમાં આગળ વધવા માટેની એક તક જે આ બોર્ડની પરીક્ષાથી જ આગળ આવતી હોય છે. હવે આ વિદ્યાર્થીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બાળકો પણ મહેનત કરી અને તેઓનું સારું પરિણામ આવે, સારા માર્ક્સ આવે, સારા ટકાથી પાસ થાય તેવી આશા કરી રહ્યા છે. વેકેશન દરમિયાન પણ તેઓ, આ વિદ્યાર્થીઓ છે, કંઈક અનેક પ્રવૃત્તિ કરીને તેઓનું જીવનમાં તેઓ આગળ વધે તેવું કામ કરતા હોય છે. ત્યારે હવે આજે આ ધોરણ બોર્ડનું આ અંતિમ પેપર આપીને આ બાળકોના સ્મિત પર, એક ચહેરા પર પણ એમની ખુશી જોવા મળી રહી છે કે આજે ધોરણ દસનું જે પેપર છે તે શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. અને જ્યારે હવે બાળકો આજે હિન્દી પેપર અને સંસ્કૃત પેપર હતું તે ઉત્સાહભેર પૂર્ણ કર્યું. મારા સહયોગી રાહુલ કપ્તાન સાથે હું રવિ સિદ્ધા, Spark Today News, Vadodara.